ઝીરો કેઝ્યુઅલિટીના એપ્રોચ સાથે કામગીરી કરવામાં આવી રહી છે. Navsari જિલ્લા તથા ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. Navsari જિલ્લામાં શુક્રવાર બપોર સુધીમાં અંદાજિત 2200 લોકોના આશ્રય સ્થાનોમાં સુરક્ષિત રીતે સ્થળાંતર કરવામાં આવ્યું છે.
Navsari જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં એમાં તો રાત્રે 12થી 2માં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. Navsari તાલુકામાં ગઈકાલે રાત્રે આમ 24 કલાકમાં 160 છે, પણ 2 કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી 28, આપણે પૂર્ણા નદીની 23 ફૂટની ભયજનક સપાટી છે. 28થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. વલસાડ Navsari જિલ્લામાં હાલ સુધી આશરે 2200 લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થળોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી Navsari શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, બીજલપોર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે 1600 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, ભીલસાડ, કછોડ, કસબા પાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે 650 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા 70 અને મુખ્ય માર્ગો 4 બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. 15 જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ 10 જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.